નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર ભાજપમાં જોડાયા બાદ જિલ્લા કોંગ્રેસના આગેવાન ટીકુભાઈ વરુએ પ્રતિક્રિયા આપી હતી.
નમસ્કાર. રાજુલા જાફરાબાદના કોંગ્રેસના કાર્યકરો અને મતદારોને કોઈએ ગભરાવાની જરૂર નથી અને મારે આપની સમક્ષ બે વાત મૂકવા આવ્યો છું. મારા સાથી મિત્ર અમરીશભાઈ ડેર જ્યારે કોંગ્રેસ પાર્ટી છોડીને ગયા છે ત્યારે મને ખૂબ દુઃખ થાય છે. દુઃખ સાથે મારે કહેવું પડે છે કે અમરીશભાઈ વારંવાર કહેતા હતા કે કોંગ્રેસ પાર્ટીએ મને એટલું આપ્યું છે કે એનો હું આભાર કઈ રીતે વ્યક્ત કરું. જ્યારે હું ભાજપમાં હતો ત્યારે ભાજપનો હું યુવા મોરચાનો પ્રમુખ હતો અને મને નગરપાલિકાની ટિકિટો નહોતા આપતા, ત્યારે મારે યુપીથી સાયકલની ટિકિટો ઉપર નગરપાલિકા લડવી પડતી હતી. અને આજે કોંગ્રેસે મને બે વાર ધારાસભાની ટિકિટ અને ગુજરાત કોંગ્રેસનો કાર્યકારી અધ્યક્ષ અને રાજસ્થાનના પ્રભારી, અને અમરીશભાઈ એવું પણ કહેતા હતા કે તમારો દીકરો રાજુલાનો યુવાન કોંગ્રેસ પક્ષે એટલું આપ્યું છે કે જ્યારે ગુજરાતની અંદર છવ્વીસ સાંસદની એટલે કે લોકસભાની ટિકિટોની કમિટી જે બેઠે છે એ કમિટીની અંદર અંબરીશ ડેર બેઠો છે, એવું પણ અમરીશભાઈ કહેતા હતા. અમરીશભાઈ એવું પણ કહેતા હતા કે ગુજરાતની અંદર એકસો બ્યાસી વિધાનસભાની જે ટિકિટો ફાળવવામાં આવે છે એ ટિકિટો ફાળવવામાં કોંગ્રેસ પક્ષે અમરીશભાઈ ડેરને નિમણૂક કરેલી છે. અને અમરીશભાઈ ડેર કહે તો દ્વારકા હોય, જુનાગઢ હોય, જામનગર હોય કે અમરેલીની અમરીશભાઈ ડેર ટિકિટ આપી શકતા હતા. અમરીશભાઈ ડેરે આવી રીતે ગત વિધાનસભામાં પાંચથી સાત ટિકિટો અમરીશભાઈ ડેરના કહેવાથી કોંગ્રેસ પક્ષે આપેલી છે. એટલું બધું અમરીશભાઈ ડેરને કોંગ્રેસ પક્ષે આપ્યું છે ત્યારે અમરીશભાઈ ડેર શા માટે કોંગ્રેસ છોડી રહ્યા છે એની હું દુઃખની સાથે આ વાત વેદના વ્યક્ત કરું છું. સાથે સાથ હું જણાવું છું કે અમરીશભાઈ ડેરને હું કહેવા માંગુ છું કે આપ જ્યારે કોંગ્રેસ પક્ષ છોડી અને ગયા છો ત્યારે મારે એમ કહેવામાં આવે છે, મંદી, મોંઘવારી, બેરોજગારીની સમસ્યા દેશની અંદર વધી રહી છે, ત્યારે મંદી, મોંઘવારી, બેરોજગારીની સમસ્યા, સ્ત્રીઓને ગેસનો બાટલો સાડી ત્રણસો રૂપિયાનો મળે એવું અમરીશભાઈ કરજો. અમરીશભાઈને હું વિનંતી કરવા માંગુ છું કે અમરીશભાઈ, તમે જે રેલવેને આંદોલન કરી રહ્યા હતા, અત્યારે હીરાભાઈ સોલંકી અને અમરીશભાઈ ડેર તમે બંને એક થયા છો, ત્યારે રાજુલાની જનતાને જે રેલવેના આંદોલનની અંદર બગીચો તમારો બનવાનો હતો તે બગીચો બનાવજો. રાજુલા જાફરાબાદની અંદર હજારો વિદ્યાર્થીઓ બેરોજગાર છે, ત્યારે હું અમરીશભાઈ ડેરને કહેવા માંગુ છું કે આપણી ત્યાં મોટી મોટી કંપની છે રાજુલામાં, પીપાવાવ પોર્ટ હોય, એલએન્ડટી હોય, નર્મદા હોય, સિન્ટેક્સ હોય, આવી મોટી મોટી કંપનીમાં રાજુલા જાફરાબાદના પચીસ હજાર વિદ્યાર્થીઓ અને બેરોજગારો છે તેને નોકરી અપાવજો. અમરીશભાઈ ડેરને હું કહેવા માંગુ છું કે નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર ચૌદમાં નાગેશ્રીથી ખાંભા અને રાજુલાથી બાટડા સુધીનો જે નેશનલ હાઈવે રોડની જાહેરાત કરી હતી, તમે હવે ડબલ એન્જિનની સરકારમાં ગયા છો તો આ રોડ તાત્કાલિક કરાવજો.
અમરીશભાઈ ડેર, તમારું હોસ્પિટલનું જે કામ અધૂરું છે એ તાત્કાલિક પૂરું કરાવજો. લોઠપુરની અંદર જે નવી કંપની આવી છે અને આપણા ખેડૂતો એમ કહે છે કે આ કંપની આવવા દેવી નથી, તો ખેડૂતોના હિતમાં હવે તમે અને હીરાભાઈ બંને એક થયા છે ત્યારે ખેડૂતોના હિતમાં એનું ધ્યાન આપજો. અમરીશભાઈ ડેરને મારે કહેવું છે કે દરિયાની અંદર જેટી અને માછીમારોને ઘણા સમયથી દરિયો સાફ નથી થયો, તો એ દરિયાને સાફ કરાવજો. અને નાના નાના જે કોંગ્રેસના કાર્યકરો અમરીશભાઈ ડેર જે તમારી સાથે ગયા છે તેને તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, એની ટિકિટો પણ અપાવજો. માત્ર ને માત્ર આપની ટિકિટ પૂરતું સીમિત રાખતા નહીં અને કાર્યકરોનું ધ્યાન રાખજો. અને સાથે સાથે મારે એમને કહેવું છે કે આપ ભાજપમાં નહીં, નવી કોંગ્રેસ પક્ષમાં જે ભાજપની અંદર બની રહ્યો છે એની અંદર તમે ગયા છે, ત્યારે મારા સાથી મિત્ર અને પૂર્વ મિત્ર એવા પીઠાભાઈ નકુમ છે, બાપભાઈ જાલંધરા છે, બાપભાઈ રામ છે, કલસરિયા સાહેબ છે, પ્રેમજીભાઈ સેંજલિયા છે, આ તમામ સાથે મળી એક થઈ અને તમારું નવી કોંગ્રેસનું સંગઠન કરજો એવી શુભકામના સાથે તમે આગામી ઇવનિંગ શરૂ કરી રહ્યા છો ત્યારે તમને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને આ વિસ્તારના જે પ્રશ્નો હતા એને તાત્કાલિક તમે નિવારણ કરજો એવી ભગવાન શ્યામ પાસે આશા રાખું છું, એવી શુભકામના.